જય માતાજી, જય દાતાર મિત્રો. અત્યારે આપણે ભાદરવી અમાસ નિમિત્તે જઈ રહ્યા છીએ મોગલધામ ભગુડા. ત્યાંથી આપણે જવાના છીએ મસ્તરામ ધારા અને ત્યાંથી આપણે ગોપનાથ મહાદેવના દર્શને જવાના છીએ. તો આ તમામ વિડીયો આપણે આજના વિડીયોમાં આગળ જોવાના છીએ. તો મિત્રો, આપણે સવાર સવારમાં ગાડી લઈને નીકળી ગયા છીએ. ભૈલુભાઈ ડ્રાઇવિંગ કરે છે અને અહીંથી આપણે સીધા જવાના છીએ મોગલધામ ભગુડા. ત્યાંથી જઈશું મસ્તરામ ધારા અને ત્યાંથી આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે પણ જવાના છીએ. તો મિત્રો, જતાં જતાં રસ્તામાં આવા સુંદર દ્રશ્યો જોઈને આપણે 2-5 મિનિટ અહીંયા ઊભા રહી ગયા છીએ. તમે જોઈ શકો છો કે બાજુમાં સરસ મજાની નદી વહે છે અને ચારે બાજુ હરિયાળા ડુંગરો છે. તો થયું 2 મિનિટ અહીંયા ઊભા રહીએ અને સાથે નાસ્તો પણ છે. તો થયું કે અત્યારે આપણે અહીંયા રસ્તામાં જ નાસ્તો કરતા જઈએ અને નાસ્તો પાણી કરવા બેસી ગયા છીએ અને નાસ્તો કરી અને સીધા આપણે અહીંથી જઈશું મોગલધામ ભગુડા. તો મિત્રો, નાસ્તો પાણી થઈ ગયું છે અને સીધા આપણે જવા નીકળી ગયા છીએ ભગુડા જવા માટે. તો મિત્રો, વાતો વાતોમાં આપણે આવી પહોંચ્યા મોગલધામ ભગુડા અને તમે જોઈ શકો છો મિત્રો, સરસ મજાનું પાર્કિંગ માટેનું ગ્રાઉન્ડ છે, સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપણી ગાડી અહીંયા પાર્કિંગમાં પાર્ક કરી દઈશું અને ગાડી પાર્કિંગ કરીને આપણે સીધા જઈશું મોગલ માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, આપણી ગાડી અહીંયા પાર્ક થઈ ગઈ છે અને આપણે જઈ રહ્યા છીએ મોગલ માતાજીના દર્શન કરવા માટે. તો અહીંથી પહેલાં પ્રસાદી સ્ટોલ સરસ મજાના છે, તો ત્યાંથી પ્રસાદી લઈ લઈએ અને ત્યારબાદ જઈએ માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે મોગલ માતાજીના મંદિરનું મુખ્ય પ્રવેશદ્વાર અને પ્રવેશદ્વારની બાજુમાં સરસ મજાનું શ્રીફળ વધેરવા માટે અને અગરબત્તી માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ છે મિત્રો મોગલ માતાજીના મંદિરનું મુખ્ય પરિસર. તો મિત્રો, અંદર તો ફોટો વીડિયો કરવાની મનાઈ છે, તેથી આપને અહીંથી બહારથી જ તે મંદિર પરિસરના દર્શન કરાવવું. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે આ છે મોગલ માતાજીનું મુખ્ય મંદિર અને મુખ્ય મંદિરની બાજુમાં શ્રદ્ધાળુઓ માટે ચા પાણીની સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ત્યાં પણ ફોટો વિડીયોની મનાઈ હોય એટલે બહારથી જ આપને આ દ્રશ્યો બતાવું છું. તો મિત્રો, આ છે મોગલ માતાજીનું મુખ્ય દ્વાર અને દર્શનાર્થીઓ દર્શન કરી રહ્યા છે. તો મિત્રો, આપણે પણ દર્શન કરી લીધા છે અને અહીંથી આપણે સીધા મસ્તરામ ધારા જવા માટે નીકળી ગયા છીએ. તો ત્યાંનો હું તમને દરિયાનો નજારો પણ બતાવીશ, મસ્તધારાનો નજારો પણ બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બના રહેજો. હું તમને ત્યાંના દરિયાના ડ્રોન શોટ પણ બતાવવાનો છું આગળ વિડીયોમાં, તો અંત સુધી બના રહેજો. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ મસ્તરામ ધારા. તો અહીંયા પણ ફોટો અને વિડીયો કરવાની સખત મનાઈ હોય, તેથી હું તમને અંદરના દ્રશ્યો નહીં બતાવી શકું અને ગેટ પાસે પણ વિડીયો બનાવવાની મનાઈ છે. તો અહીંથી જ તમને મસ્તરામ ધારાના દ્રશ્યો બતાવું. અને અહીંથી અડધો કિલોમીટર દૂર ખોડિયાર માતાજીનું મંદિર છે અને એકદમ દરિયા કિનારે આવેલું છે. તો આપણે પહેલાં ત્યાં જઈએ દરિયા કિનારે અને એ દ્રશ્યો આપને બતાવું. તો મિત્રો, આપણે આવી પહોંચ્યા દરિયા કિનારે. તો અત્યારમાં વેળ આવી ગયેલી છે.
અને અહીંથી નીચે ઉતરવાનો ગેટ પણ બંધ કરી દેવામાં આવેલો છે, તો આપણે અહીંથી આમ ફરીને દરિયે જવું પડશે. અને મારી એક્ઝેક્ટ પાછળ ખોડિયાર માતાજીનું મંદિર છે અને ત્યાં પણ ફોટો વીડિયો કરવાની મનાઈ છે, એટલે તમને અહીંથી જ બતાવું. તમે જોઈ શકો છો અહીંયા આ જગ્યા ઉપર છે ખોડિયાર માતાજીનું મંદિર અને ત્યાં પણ ફોટો વીડિયો કરવાની મનાઈ છે, એટલે એ દ્રશ્યો હું પણ આપને નહીં બતાવી શકું. પરંતુ અત્યારે દરિયાની વેળ આવી ગયેલી છે અને શ્રદ્ધાળુઓ સ્નાન કરી રહ્યા છે. અમુક યુવાનો દરિયાની વચ્ચે નાહી રહ્યા છે અને દરિયાના નાહવાની મોજ લઈ રહ્યા છે. તો આગળનો વીડિયો હું તમને ડ્રોન શોટ બતાવું તે પહેલાં જે યુવાનો નાહવાની મજા લઈ રહ્યા છે એની આપણે પણ નિહાળીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો કે આજે અમાસ હોવાથી દરિયામાં કરંટ પણ વધારે જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આપ જોઈ શકો છો ડ્રોનથી લીધેલા દ્રશ્યો અને ધીમો ધીમો વરસાદ પણ શરૂ છે, એટલે શ્રદ્ધાળુઓની ભીડ પણ દરિયા કિનારે ઓછી જોવા મળી રહી છે. પરંતુ અહીંથી આપણે સીધા હવે જવાના છીએ ગોપનાથ મહાદેવજી મંદિરે અને ગોપનાથ મહાદેવના દર્શન પણ કરવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો.
તો મિત્રો, આપણે દરિયાનો આનંદ જોઈ લીધો છે અને હવે અહીંથી આપણે સીધા જઈ રહ્યા છીએ મસ્તરામ બાપાના મંદિર તરફ અને ત્યાંથી આપણે સીધા ગોપનાથ જવા રવાના થવાના છીએ. તો આપણે અહીંયા પાર્કિંગ સ્ટેન્ડ સુધી આવી ગયા છીએ અને અહીંથી આપણી ગાડી પણ અહીંયા પાર્ક કરેલી છે. તો અહીંથી આપણી ગાડી લઈ અને સીધા આપણે જવા નીકળીશું ગોપનાથ મહાદેવજીના દર્શન કરવા માટે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, ગોપનાથ આવતાની સાથે જ આપણી ગાડી અહીંયા ટ્રાફિકમાં ફસાઈ ગઈ છે. લગભગ આપણે એકાદ કલાક જેવો સમય થઈ ગયો છે, પણ ગાડી અહીંથી નીકળે એવી કોઈ વ્યવસ્થા દેખાતી નથી. તો આપણી ગાડી અહીંયા આમને મૂકી દઈએ અને અહીંથી ચાલતા જઈએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો મિત્રો, ગાડી આપણી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. ટ્રાફિકના લીધે ગાડી આપણી નીકળે એમ નહોતી, એટલે અહીંથી આપણે હાલતા હાલતા જઈએ સીધા. લગભગ 1-1.5 કિલોમીટર જેટલું થાય એટલું આઘી છે આપણી ગાડી. તો અહીંથી ચાલતા ચાલતા આપણે જઈએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે. તો તમે જોઈ શકો છો, અમે સાંજ થવા આવી છે તો અમુક શ્રદ્ધાળુઓ છે દર્શન કરી કરીને પોતાના ઘર તરફ જવા નીકળી ગયા છે અને અમુક અમારી જેમ જેમ મોડા છે તે દર્શન કરવા માટે અત્યારે ચાલીને જઈ રહ્યા છે, કારણ કે વાહન જાય એવી કોઈ શક્યતા જ નથી. રસ્તામાં ટ્રાફિક ખૂબ થઈ ગયેલો છે. આ બાજુ તમે જુઓ તો આ બાજુ ગોપનાથ મહાદેવનું મુખ્ય મંદિર છે. તો ચાલતા ચાલતા આપણે જઈએ ગોપનાથ મહાદેવના મુખ્ય મંદિર તરફ. આમ તો સાંજ થવા આવી છે, તેમ છતાં હજી મેળામાં ઘણા શ્રદ્ધાળુઓ જોવા મળે છે અને ઘણા વતન તરફ પણ જતા જોવા મળે છે. તો આપણે આવી ગયા છે ગોપનાથ મહાદેવના મુખ્ય મંદિર તરફ અને મુખ્ય ગેટ, મુખ્ય દ્વાર તરફ. તો જઈએ આપણે આગળ ગોપનાથ મહાદેવજીના દર્શન કરવા માટે. તો અહીં પણ હજી ઘણા શ્રદ્ધાળુઓ છે તે ઘર તરફ જઈ રહ્યા છે અને ઘણા શ્રદ્ધાળુઓ છે તે મહાદેવના દર્શન માટે જતા દેખાઈ રહ્યા છે.
તો મિત્રો, આ છે ગોપનાથનો દરિયો અને અહીંયા પણ વેળ આવી ગયેલી છે કાંઠા સુધી અને સ્ટોલ ધારકો છે એને પણ અગવડતા પડી રહી છે. તમે જોઈ શકો છો સ્ટોલના અંદર સુધી પાણી આવી ગયું છે દરિયાનું. અને આ છે મંદિરની સામે સરસ મજાનું ગ્રાઉન્ડ છે અને બાળકોને રમવા માટેના સાધનો પણ અહીંયા સરસ મજાના છે ગોઠવેલા, હિંચકાન વગેરે. અને આ છે ગોપનાથ મહાદેવજીનું મુખ્ય મંદિર. તમે જોઈ શકો છો, આમ તો સાંજ થવા આવી છે, ઘણા શ્રદ્ધાળુઓ દર્શન કરી કરીને જતા રહ્યા હોય, તેમ છતાં હજી થોડા થોડા શ્રદ્ધાળુઓની ભીડ અહીંયા દેખાઈ રહી છે. અને આ છે નરસિંહ મહેતાનો સોરો. ગોપનાથ મહાદેવના મંદિરની એક્ઝેક્ટ સામે છે નરસિંહ મહેતાનો સોરો. અને આ મંદિરની સામે દરિયામાં સરસ મજાના યાત્રાળુઓ માટે સ્ટોલ બનાવવામાં આવેલા છે ચા પાણી નાસ્તા માટેના, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે મંદિરની ડાબી સાઈડથી વ્યૂ જોઈએ તો ગોપનાથ મંદિરનો જે ડાબી સાઈડથી વ્યૂ છે તે આવો કંઈક દેખાય છે, તમે જોઈ શકો છો દ્રશ્યમાં. અને ત્યારબાદ આપણે મંદિરની ડાબી સાઈડ 12 જ્યોતિર્લિંગની થીમ બનાવવામાં આવેલી છે, તો એના દર્શન પણ આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન પણ કરશું થીમ દ્વારા. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ગોપનાથ મહાદેવજીનું મુખ્ય મંદિર અને મંદિર પરિસરમાં હજી ઘણા ભક્તોની ભીડ પણ જોવા મળી રહી છે. આ છે મિત્રો 12 જ્યોતિર્લિંગની થીમ બનાવેલી છે, તમે જોઈ શકો છો. બારે આપણા જે જ્યોતિર્લિંગો છે એની થીમ અહીંયા બનાવવામાં આવેલી છે અને શ્રદ્ધાળુઓ અહીંથી દર્શનનો લાભો લઈ રહ્યા છે. શ્રી સોમનાથ મહાદેવ છે, પછી શ્રી મહાકાલેશ્વર છે, પછી મમલેશ્વર છે, વૈદ્યનાથ છે. આ રીતે આમ 12 જ્યોતિર્લિંગોની જે થીમ છે તે અહીંયા દર્શકો માટે તૈયાર કરવામાં આવેલી છે. કેદારનાથ છે, બદ્રીનાથ છે, ત્રંબકેશ્વર છે. આ તમામ જે આપણા 12 જ્યોતિર્લિંગો છે એની થીમ શ્રદ્ધાળુઓ માટે અત્યારે અહીંયા બનાવવામાં આવેલી છે અને તમામ શ્રદ્ધાળુઓ અત્યારે આ 12 જ્યોતિર્લિંગની જે થીમ બનાવેલી છે એના દર્શનનો લાવો લઈ રહ્યા છે. તો ગોપનાથ મહાદેવજીનું મંદિર છે એની એક્ઝેક્ટ ડાબી સાઈડમાં છે તે આ ભાદરવી અમાસ નિમિત્તે શ્રદ્ધાળુઓ માટે 12 જ્યોતિર્લિંગની થીમ બનાવવામાં આવી છે અને તમામ શ્રદ્ધાળુઓ આ થીમના દર્શનનો લાવો લઈ રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે દેશ વિદેશથી અને ગામડાઓથી ખૂબ જ મોટા પ્રમાણમાં યાત્રાળુઓ આવે છે. આમ તો સાંજ થવા આવી છે અને અમે પણ ટ્રાફિકના લીધે મોડા પહોંચ્યા છીએ, એટલે અત્યારે બહુ તો ભીડ નથી, પરંતુ હજી ઘણા લોકો છે તે આ દર્શનનો લાવો લઈ રહ્યા છે. તો મિત્રો, આપણે અત્યારે ગોપનાથ મહાદેવજીના દર્શન કરી લીધા છે, પરંતુ ત્યાં પણ વીડિયો ફોટો કરવાની મનાઈ હોય એટલે મંદિરની અંદરના હું તમને દ્રશ્યો ન બતાવી શકું. આ અત્યારે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે અને દરિયાના પણ દ્રશ્યો જોયા છે. તો મિત્રો, આજે આપણે અહીંયા આ વીડિયો પૂરો કરીએ છીએ અને જતાં જતાં રસ્તામાં મહેમાનગતિ કરીએ તો અત્યારે આપણે અહીંયા ગામડે આવી ગયા છીએ અને વાડી વિસ્તારમાં સરસ મજાની આપણી મહેમાનગતિ છે તે ગામડાની અંદર સરસ મજાની મહેમાનગતિ કરવામાં આવી છે. તો જતાં જતાં જે પણ દર્શક મિત્રો અત્યારે આ ચેનલ પર નવા છે તો એમને વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો. તો મિત્રો, આ વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો સૌ દર્શક મિત્રોને જય માતાજી, જય ગોપનાથ મહાદેવ, જય દાતાર.